Hello friends, good evening, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો? તો તમારું સ્વાગત છે એક મસ્ત મજાના vlog માં. તો અત્યારે અમે લોકો આવી ગયા છે અયુનંથા. તો તમે જોઈ શકો છો કે અહીંયા કેટલી બધી પબ્લિક છે અને ફૂલ khareefseason છે અને ફોગ વેધર થઈ ગયું છે એકદમ મસ્ત. તો હવે અમે જાય છે આગળ, તો તમે પણ મારી સાથે કન્ટિન્યુ રહો. તો જોઈ શકો છો. તો અત્યારે અમે મસ્ત પહોંચી ગયા છે બધા. તો અહીંયા વરસાદ પણ આવે છે થોડો થોડો અને ફાઇનલી અમે પહોંચી ગયા બધા. જો અહીંયા ઊભા છે અમે બધા, હવે જાય છે આગળ આગળ. તો અત્યારે અમે મસ્ત આવી ગયા.
Welcome, yeah, welcome, yeah, welcome.
અત્યારે અહીંયા અમે આવી ગયા છે, પણ આજે અહીંયા લીલોતરી બહુ થઈ ગઈ ને તો મચ્છરનો ત્રાસ પણ ઘણો છે. અને અહીંયાથી છે ને આખો ધોધ આવે, પણ અત્યારે કેમ કે વરસાદ ઓછો છે થોડોક, એટલે હજી ધોધ ચાલુ થયો નથી. તો મસ્ત અમે અહીંયા ફરી લીધું છે સરસ મજાનું. ને હવે રિટર્ન થાય છે અને આગળના લોકેશન ઉપર અમે લોકો જાય છે. ઓકે, હાલો.
અને નિધિના.
યોગેશ, ખરેખર બહુ મચ્છર, ઇધર મોસ્કીટો જ્યાદા હે ને.
તો અમે મસ્ત મજાનું બધું જોઈ લીધું છે અને અહીંયા તમે જોઈ શકો છો કે આઈસ્ક્રીમ ને એવું બધું, કોલ્ડ ડ્રિંક્સ ને બધું મળે છે. અને કેમ કે greenery બહુ બધું છે અને વરસાદ બી છે, એના હિસાબે અહીંયા મચ્છર ને બહુ બધા છે, તો એના માટે પાવડર ને સ્પ્રે ને એવું બધું બી ઘણું મળે છે. તો અમે હવે જાય છે બીજી જગ્યાએ ફરવા માટે, તો મારી સાથે કન્ટિન્યુ રહો. અને khareef છે ને તો ટ્રાફિક તો બહુ જ બધી ટ્રાફિક છે, તમે જોઈ શકો છો. તો અમે પહોંચી ગયા છે અમારી ગાડીએ. તો ચાલો હવે અમે લોકો જઈએ અને મારી સાથે કન્ટિન્યુ રહો તમે. અને વરસાદ પણ full.
તો અત્યારે અમે બીજા ધોધના લોકેશન ઉપર પહોંચી ગયા છે. તો હવે બસ અમે જઈએ અને આજે વરસાદ પણ ચાલુ છે અને પાછળનું લોકેશન તમે જોઈ શકો છો, કેટલું સરસ મજાનું લોકેશન છે. મસ્ત, એકદમ મસ્ત વેધર છે. આ યોગેશ જાય છે, યોગેશ. અને અહીંયા અંદર ગુફા છે, જો કેટલું સરસ મજાનું છે. અને અહીંયા પાછળ બધા આવે.
એ કેમેરો આવે એવો આવે, એમ ઊભી ઉતરે ને આડું ઉતરે, એની રીતે સેટ કરો.
સાતમાં બધા આવે સાત સાત નતો.
હે? હા હા, સાત ઉપર ઉપર એટલું.
એસી કિલોમીટર. હા, ના, બાર એક વાગે નીકળીએ ને તો ભેગું થાય.
પછી રિટર્નમાં પછી વધારે થઈ જાય ને.
ચૂલો આવે ને એ આ પાણીમાં ગયું.
યોગેશ.
પતી ગઈ ચા હવે.
માનીએ નહીં નહીં થાય પણ
આમ નહીં તો ઓલી તો લે.
હા હા ભા હા હા હા, એ પાણી તો મળે.
એ તો પાણી બદલાવી નાખ્યું, વાંધો નહીં. ક્યાં આર્યું પાણી?
અહીંયા ચા
આવડ કે તો કે પાણી નથી રે.
તાપ કરે બધા ક્યારના, પણ તાપ થતો નથી.
નાના કરતા મોટા ભડકા કરી અમે.
હા, સુનિલભાઈ આવી ગયો મસ્ત, વાહ.
એમ ને હાલો મૂકી દો, કેમ ગયો?
તાપ થઈ ગયો, હાલો.
આ થાય, આ લઈ લે સુનિલ.
મૂકી દે, હાલો યોગેશ, થઈ જાય જરાક. ધુવાડો તો થઈ ગયો, હવે તાપે થઈ જાય. હવે રણમાં અમે ઊભા, ચાનો બધો સામાન લઈ આવ્યા વખતે તો બધા ભેગા થઈને ચા બનાવવાની ટ્રાય કરીએ પણ.
યોગેશ ઓલી જીવી પાસે લઈને જાય, ઈ ઓલું ચડી જાય.
વળી ચડી જાય.
બેઠું બેઠું થઈ ગયું, થઈ ગયું, થઈ ગયું, થઈ ગયું હકીકતમાં.
યોગેશ, તું પાણી બદલાવી નાખ.
ના, ઈ કરશે. હા, કરું થતો નથી ને ચા પીવો દ્યો.
આનાથી કરો.
એમની વા જેન્ટ્સ બેઠા હોય ત્યાં જઈને કેરોસીન બેરોસીન કંઈક લઈ આવો ને, હોય તો પેટ્રોલ બેટ્રોલ.
તો સ્વરા જો અહીંયા ચિપ્સ ખાઈ, મસ્ત મજાની. કા સ્વરા? મમ મમ બોલ તો, મમ મમ. હા, તો અહીંયા બધા ખુરશી નાખીને બેઠા, વાતાવરણ પણ બહુ મસ્ત મજાનું છે.
ના ભાઈ ના, તું બે
અને થશે તો ખરી તાપ. હવે બધાની ટ્રાય તો સક્સેસ છે, ખબર નહીં હવે શું થાય. ચા ખાંડ નાખી દીધા.
વાત આવી સામાન.
તમે યોગેશ
એમાં નો ત્યાં સુધી કઈ ઝાડ નો થોડું કઈ નહીં ચૂલા ઉપર લે કઈ.
તો
કાઢી લે.
આ તીખી સેવ જોઈએ યોગેશ? તારે જોતી હોય તો નાખ નાખી દે.
તીખી વાળી સેવ છે કે તો
એક આલુ સેવ છે, એક રતલામી છે, ગાંઠિયા અને ચવાણું. તીખું લાગ્યું, ખબર નહીં.
ઉટલી મારો.
અને એમને એમ દીધું, ચાલુ કર.
અને ચાર લાખ આમાં બોલે બોલે કે નહીં? ખાલી આમ પાસે લે ને ખબર પડી જાય.
હેઠવાળી થોડી દેવાય. બીજી આપ, બીજી આપ માં બીજું મમ દે એમાંથી.
બોલે ને ચાર લાખ.
બીજું મમ દે ભાઈને.
બાર ભાગ કરી નાખો.
ઈ દઈ દે, ઈ નવું દે.
અમલી
ત્રણ તો થઈ ગયા.
હો,
અમલી.
તો અહીંયા મસ્ત ચા પીને બધા બેસી ગયા કાંટા ચડાવીને. પછી અહીંયા તો આપણું થાળી પર નાખ્યું પાછું અમે. આ સ્વરા, સ્વરા.